આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના અતુલ નજીક એક આગની માહિતી સામે આવી છે. અતુલ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર કારમાં આગ લાગે છે. કાર ચાલક વાપીથી વલસાડ તરફ આવી રહ્યો હોય તે સમયે આ ઘટના ઘટી છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. આગ લાગતા જ સમય સૂચકતા વાપરી ચાલક અને અન્ય લોકોનો જીવ બચ્યો છે. આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ છે. કારમાં આગ લાગતાની સાથે જ બ્લાસ્ટ થયો હોય તે માહિતી સામે આવી છે.